સુરતમાં વેપારીઓ પાસેથી કાજુ બદામ મેળવીને પૈસા નહીં આપી ઠગાઈ કરનાર ત્રણ કાપડ દલાલોને પાંચ પોઈન્ટ બે લાખના મુદ્દામાલ સાથે રાંદેર પોલીસે પકડી પાડ્યા હતા. આરોપીઓ શહેરના વેપારીઓ પાસેથી છળકપટથી કાજુ બદામ, લાકડાની પ્લાય, લાકડાના રોલ અને તેલનો મુદ્દામાલ મેળવી લેતા હતા. પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી રાંદેર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે રાણી તળાવ ખાતે રહેતા મોહમ્મદ એઝાઝ ગુલામભાઈ મેમણ તથા Mohammad Faizal Mohammad Habib Chandiwala moped number G J પાંચ X Q moped number G J પાંચ એસ ક્યુ છ ચાર નવ સાતની તથા એક બર્ગમેન મોપેડ જીજે પાંચ એફ ટી આઠ બે છ નવની લઈને ચોરી તથા ચીટિંગ કરીને મળેલી બદામની પ્લાસ્ટિકની પેટીઓ લઈ વેચાણ કરવા મશાલ સર્કલ ખાતે આવી રહ્યા હોવાની બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. જેના આધારે પોલીસે ત્રણ આરોપી કાપડ દલાલ મોહમ્મદ એઝાઝ ગુલામ મોહમ્મદ મેમણ, મોહમ્મદ ફેઝલ મોહમ્મદ હબીબ ચાંદીવાલા અને એઝાઝ ઉર્ફે બાટલા મુસ્તાક ડાયરની ધરપકડ કરી હતી. ડ્રાયફ્રૂટના વેપારીઓને પેમેન્ટ નહીં આપી ઠગાઈ કરતા આરોપીઓ પાસેથી તેતાળીસ હજારના કાજુ બદામના ચાર ડબ્બા અને એક ગુણ એકવીસ હજારની તલની ત્રીસ કિલોની પાંચ ગુણ એક પોઈન્ટ આઠ લાખની લાઇક્રા કાપડના ઓગણીસ રોલ, ચોવીસ હજારના કોરા કોટનના કુલ ડિઝાઇનવાળા કાપડના સાત બંડલ, પ્લાસ્ટિકના પાઉચ, અલગ અલગ કલરના દુપટ્ટા, બે મોપેડ મોબાઈલ મળીને કુલ પાંચ પોઈન્ટ બે લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. આ લોકો ડ્રાયફ્રૂટના વેપારીઓને પેમેન્ટ નહીં આપી ઠગાઈ કરતા હતા. પેમેન્ટ માટે વેપારીઓને બીજી જગ્યાએ બોલાવતા એસીપી બીએમ ચૌધરીએ જણાવ્યું હતું કે આ કામના આરોપીઓ સુરત શહેર વિસ્તારના અલગ અલગ કાપડ, લાકડાની પ્લાય, તલ તથા કાજુ બદામની ચીજવસ્તુઓના વેપારીઓની દુકાને જઈ માલ ખરીદવા ઓર્ડર આપી તેઓ જણાવેલ જગ્યાએ ઓર્ડર મેળવી લઈ પેમેન્ટ માટે વેપારીઓને બીજી જગ્યાએ બોલાવી ત્યાંથી પેમેન્ટ આપ્યા વગર નાસી જવાની એમો ધરાવે છે. હાલ મુદ્દામાલ અંગે ફરિયાદીની તપાસ ચાલુ છે.
સર, અ, કઈ છેતરપિંડી કેસમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે? આરોપીઓ કોણ છે અને કઈ રીતે વેપારીઓ જોડે છેતરપિંડી કરતા હતા?
આમાં રાંદેર પોલીસ સ્ટેશનને મળેલી બાતમી આધારે એમને બે ઈસમોને બે મોપેડ જેવી ગાડી અને બર્ગમેન ગાડી જેવી ઉપર પકડેલ છે. એનામાં એકનું નામ છે એજાજ ગુલામભાઈ મેમન અને બીજો છે મોહમ્મદ ફેજલ મોહમ્મદ હબીબ ચાંદીવાલા. આ બંને જણા પહેલાં તો રાંદેર વિસ્તારમાં બદામ વેચવા આવેલા, એ બાતમી મળેલી પોલીસને, એટલે એ લોકોને બદામ સાથે પકડી પાડેલા. પછી એમની પૂછપરછ કરતાં એમને બીજો પણ મુદ્દામાલ છેતરપિંડીથી કે યુક્તિ પ્રયુક્તિથી બીજા વેપારીઓ પાસેથી લીધેલ હોવાની માહિતી આપેલ, જે આધારે એમને સાથે રાખી અને એમના ઘરમાં પંચોના માણસો સાથે તપાસ કરતા એનામાં અલગ અલગ ડબ્બામાં બદામ જેવી વસ્તુ મળી આવેલ તથા કાપડના ટાંકા મળી આવેલ છે તથા લાકડાના પ્લાય પણ મળી આવેલ છે અને પ્લાસ્ટિકની નાની નાની કોથળીઓ પણ મળી આવેલ છે. એ બધાની કિંમત આશરે પાંચ લાખ જેવી થાય છે. એ તમામ મુદ્દામાલ સાથે એમને પકડી પાડેલ છે અને એમની પૂછપરછ કરતાં એ અલગ અલગ જગ્યાએથી લોકો પાસેથી મુદ્દામાલ પૈસા આપીશું એમ કરીને લઈ લીધેલ છે અને લોકો સાથે છેતરપિંડી કરેલ હોવાનું અત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે. એ આ બધું મહિધરપુરા, પૂના પોલીસ સ્ટેશન તથા સલાબતપુરા વિસ્તારમાં કરેલ હોવાનું અત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે.
કેટલા લોકો ભોગ બન્યા છે?
બે જણા અત્યારે આરોપી પકડાય છે, પણ ચાર પાંચ જણા ભોગ બનેલાનું હવે ધ્યાનમાં આવેલ છે.